જ્યારે બનાવ બન્યો એના ત્રણ ત્રણ દિવસ સુધી પોલીસ ડિપાર્ટમેન્ટ, એસઆઈટી બધા એવું કહેતા હતા કે ત્યાં 2500 લીટર ડીઝલ છે, ત્યાં 1500 લીટર પેટ્રોલ હતું. અને આપણે બધાને ખબર છે કે અહીંયા જે કારો ચાલતી હોય એ પેટ્રોલ ડીઝલથી કારો ચાલતી હોય. આ જથ્થો ત્યાં હતો હતો એવી ચર્ચાઓ થઈ. પણ હવે જ્યારે અમે પ્રશ્નો કર્યા કે આ જથ્થો ક્યાંથી આવ્યો, કયા અધિકારીના હતો કે કોઈ પોલિટિકલ માણસના પેટ્રોલ પંપેથી આવતો હતો, આનું પુરવઠા લાયસન્સ હતું કે નહીં, ત્યારે એકાએક શનિવારના રોજ ડિપાર્ટમેન્ટ દ્વારા એમ કહેવામાં આવે કે 1500 લીટર ત્યાં કેમિકલ હતું. હવે એ કેમિકલની જે વાત છે એમાં પણ એવું છે કે એની અમુક ડિગ્રીઓ નક્કી કરેલી હોય, એ એટલી ડિગ્રીનું હોય તો એમાં પણ એ જલન જ કહેવાય. પણ આખું પેટ્રોલ ડીઝલને કેમ ડાયવર્ટ કરવું અને એમાંથી કોને બચાવવા એનો એસઆઈટી કરી રહ્યું છે. બીજી વાત આવે કે આપણે ત્યાં જે બિયરનો જથ્થો પકડાણો, આપણે મીડિયા દ્વારા પણ એને તમે બધાએ મિત્રોએ દેખાડેલો છે કે અહીંયા બિયરનો જથ્થો હતો. પછી એવી વાતો થઈ કે એ પરમિટનો હતો, તો એ જથ્થો ત્યાં શું કરતો હતો, એ કોની પરમિટનો જથ્થો ત્યાં હતો, માલિકનો હતો કે અન્ય કોઈ વ્યક્તિ પાસેથી લઈ આવેલો આ બિયરનો જથ્થો હતો. અને એ જે મારી પાસે સાંભળવામાં આવ્યું છે જ્યાં એની અંદર ક્યાંક ને ક્યાંક એવી પણ માહિતી આવી છે કે એ ગેમ ઝોનની અંદર જે યુવાનો ગેમ રમવા આવતા એને પણ ક્યાંક ને ક્યાંક બિયરની સપ્લાય પૂરી કરવામાં આવતી હતી એવી પણ વાત છે. તો આની ઉપર પોલીસે શું કર્યું, એસઆઈટી વાળાએ શું એની અંદર કર્યું, એની કોઈ માહિતી દેતા નથી. અને આ જે તપાસ છે એ તપાસને તમે ક્યાંય ખુલ્લી લોકો સમક્ષ લઈ આવી જોઈએ. એક એક તમે જો એને ચોખ્ખું કરતા હોય તો એક એક વાર એની ચોખવટ કરવી જોઈએ. આ કોઈ એવી તપાસ નથી કે જે તપાસ લીકેજ થઈ જવાથી આ દેશને નુકસાન થતું હોય એવી આ કોઈ તપાસ નથી. તો એની સ્પષ્ટતા કરતી જ આવી જોઈએ એક એક મુદ્દાની. પણ ક્યાંક ને ક્યાંક એસઆઈટી દ્વારા એને દબાવવામાં આવી રહ્યું છે અને ચોખવટ કરવામાં નથી આવી રહી. એટલે એસઆઈટી છે એની તપાસ ક્યાંક ને ક્યાંક એના આકાઓ દ્વારા એને દબાવવાની વાત છે. સીએમ પોતે આજે એવું કબૂલ કર્યું હોય કે હા, અમારી ક્યાંક ભૂલ થઈ છે, તો આ એસઆઈટીની અમારી જે માંગણી છે એસઆઈટીના અધિકારીઓ હટાવી નોન કરપ્ટેડ અધિકારી આવે તો જ આની સાચી તપાસ બહાર આવશે. જે રીતે સરકાર શિક્ષણ જગતના માફિયાઓના પ્રેશરમાં આવી ગઈ છે અને સરકાર ત્યારે જ પ્રેશરમાં આવે કે જ્યારે આપણે ભૂતકાળમાં પણ જોયું છે કે શિક્ષણ માફિયાઓ પાસેથી ફંડ ફાળાઓ જે રીતે સરકારે ઉઘરાવેલા છે, ત્યારે ગઈકાલથી સરકાર ક્યાંક ને ક્યાંક બીજા રસ્તાઓ કાઢવામાં પડી છે કે ભાઈ સોગંદનામું આપી દે સ્કૂલના માલિકો, એટલે એમને સ્કૂલ ખોલવા દેવી અને સોગંદનામામાં એવું સોગંદનામું લેવું કે આટલું આટલું આ જે ઘટે છે એ અમે પૂર્ણ કરી દેશું, એવું સોગંદનામું લેવું. પણ આ ગુજરાતની અંદર જ્યારે સ્કૂલ મંજૂર કરવામાં આવે છે ત્યારે એક બિલ્ડિંગમાં મંજૂર કરવામાં આવે અને પછી એમાં સોગંદનામું દેવામાં આવે કે આના નિયમોને ધ્યાનમાં રાખીને ગ્રાઉન્ડ, પાર્કિંગ એ અમે ટૂંક સમયમાં કરી નાખશું અને એના માટેનું અમે આ સોગંદનામું રજૂ કરીએ છીએ. એવી rajkot હોય કે ગુજરાતની 75% સ્કૂલો માત્ર સોગંદનામા ઉપર ચાલે છે અને નિયમોના ટોટલી ભંગ કરી રહી છે. એ જ રીતે ફાયરની વાત કરીએ તો આ ભૂતકાળની અંદર જ્યારે કોવિડ વખતે જે શિવ હોસ્પિટલ સળગી અને એ સમયની અંદર પણ જે સ્કૂલોની અંદર ડૂમ ઊભા કરવામાં આવ્યા હતા અને એને તાત્કાલિક હટાવી લેવા એવી જાહેરાત થઈ હતી અને ત્યારે પણ સોગંદનામા લેવામાં આવ્યા હતા અને સ્કૂલવાળાઓએ સોગંદનામા રજૂ કર્યા હતા કે ભાઈ અમે આ ડૂમ હટાવી દેશું, પણ હજી સુધી હટાવવામાં નથી આવ્યા. પણ આવડો મોટો બનાવ બની ગયો હોય અને ગુજરાતની અંદર બીજા પણ અગ્નિના બનાવો બન્યા છતાં આ સરકાર ફરીથી એક હથિયાર આપી રહી છે સોગંદનામાનું કે તમે સોગંદનામું આપી દો કે તમે ફાયર સેફ્ટીના સાધનો, તમે નિયમ મુજબ જે બાંધકામો નથી કર્યા, ગેરકાયદેસર બાંધકામો કર્યા છે, પાર્કિંગ ખાઈ ગયા છો, જ્યાં તમારી પાસે ગ્રાઉન્ડ નથી, છતાં પણ તમે સોગંદનામું આપી દો એટલે તમારી સ્કૂલ શાળાઓ ચલાવવા માટેનું એક લાયસન્સ દઈ દેવાની જે સરકારની પદ્ધતિ છે તે વ્યાજબી પદ્ધતિ નથી. ફરીથી બાળકોને જોખમમાં મૂકવાની વાત છે. ઘણી શાળાઓ તો એવી છે કે જેનો સિંગલ રસ્તો ઉપર જવાનો અને બિલ્ડિંગમાં આવવાનો છે, તો ક્યારે કોઈ અગ્નિનો બનાવ બને કે અન્ય કોઈ બનાવ બને કે ભૂકંપ આવે ત્યારે આ બાળકોની પરિસ્થિતિ શું થશે એનું એક પણ જાતની રહેરાહ રાખતા ન હોય અને સરકાર માત્ર ને માત્ર શિક્ષણ માફિયાઓની સાથે હોય તેવું બહુ સ્પષ્ટ થઈ રહ્યું છે. કારણ કે જ્યારે તમે આ સરકારને આ શિક્ષણ માફિયાઓ પહેલેથી જ્યારે સ્કૂલનું પરમિશન લે છે ત્યારથી જ સોગંદનામા ઉપર ગેરકાયદેસર વહીવટો ચલાવતા હોય, એટલે બેફામ સરકારને નાણાંઓ અને ફંડ ફાળાઓ આપતા હોય પાર્ટીને, ત્યારે સરકારને ફરજિયાત આ લોકોના શરણે જવું પડે અને વચ્ચેનો માર્ગ કાઢી અને એ લોકોની માફિયાગીરીને મંજૂર કેમ રાખવી, ગેરકાયદેસરને કાયદેસર કરીને, એ આ એક સોગંદનામાનો ભાગ છે, એ માત્ર ને માત્ર એના માટે જ છે.